રિપેરિંગ કરી દીધું લાગે છે.
અરે યાર, કરાવી દીધું. હાર તો દબણ ના થાય. ઓકે, હેલો ગાઈસ, તો ફાઇનલી પપ્પાનો ફોન થઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં. સવાર પડી ગઈ છે, ઉઠી ગયો છું અને નાવાનું બાકી છે. ચા બા પીને ફ્રેશ થઈ ગયા છે અને હવે દેખાય છે પપ્પાનો ફોન છે. આ પપ્પાનો ફોન છે. ફોન કમ્પ્લીટ છે પણ ડિસ્પ્લે ક્રેક થઈ ગઈ છે. ક્રેક એવી રીતે છે કે કોમ બેસતા છે, ખિસ્સામાં હશે અને ખિસ્સામાંથી દબોણ આવ્યો હોય એટલે એ માટે ક્રેક થઈ ગઈ છે. તમને બતાવી દઉં, આ દેખાય છે, આ ભાગ દેખાય, ચાલુ જ નહીં થતું. એનામાંથી વાઘ વાઘ કરે છે. અને આજે કીધું ચલો બતાવવાનું છે ને, તો પપ્પા કહી દીધું કે ફોનને બતાવી દેજો. તો ગામ ભાઈ જઈશું, બતાવું છું. વિડીયો બનાવી રહેજો, મજા આવશે. નાઇન બાઇન ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને પછી તમને મળું. અને કાં ભાઈ ફોન બતાવવાનો છે. ફોન ચાલુ છે તો દેખાતું નથી, આ દેખાય છે તમને. ફોન ચાલુ છે કે ડિસ્પ્લે પેલી થઈ ગઈ છે, ડિસ્પ્લે બદલાઈ દેવાની છે, બદલાઈ દઈએ. મિત્રો આ જો હોય એનામાંથી ચાલુ થઈ જાય ફોન. ફોન કમ્પ્લીટ છે અને ડિસ્પ્લે જતી રહી છે ને તે અંદર ક્યાડે નહીં, કશું જ નહીં. એરપ્લેન મોડ ઉપર છે તો એમની એમ ચાલુ થઈ જાય છે, એનામાંથી વાગી જાય છે. દેખાય છે તમને? શું કહેવાય? હેલો ગાઈસ, તો નાઇન તૈયાર થઈ ગયો છું, ફ્રેશ થઈ ગયો છું, ચકાચક દેખાય છે તમને. કાચ કેવો છે? હા, ખરાબ કાચ છે, સાફ થઈ જશે. તો ચલો ફટાફટ નાઇન ફ્રેશ થઈ ગયો છું. હવે જમવાનું છે, ટિફિન લઈ નહીં જવું આજે, કારણ કે દૂધીનું શાક છે રસાવાળું, એટલા માટે નથી લઈ જવું. ચલો શાક છે અને રોટલી છે, શાક છે, તો ફટાફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ આપણે. એટલે ભાઈ દેશી સ્ટાઇલમાં પાણી પીવાનું, દેશી સ્ટાઇલે.
અલે ફાટી જશે.
હા, એમ રાખો, જવા દે. વાહ વાહ વાહ, દેશી સ્ટાઇલ, દેશી સ્ટાઇલમાં પાણી પીવાની મજા આવે, જોરદાર મજા આવે દેશી સ્ટાઇલમાં પાણી પીવાની. બંધ કરી દે.
વાયરલ ના કરતો. મેઠું લાગે તો પીજો. એમ પી નહીં પી ફેર પડી જશે.
તો કોનાનો સ્વાદ તને મોઢામાં લાગશે.
દેશી સ્ટાઇલમાં પાણી પીવાની મજા આવે. શું કેવું?
મિનરલ ફિનરલ બેકાર છે.
મિનરલ વોટર બેકાર છે. ઠંડુ આવું પાણી હોય.
બેકાર પાણી છે મિનરલ તો.
વચ્ચે રોડ હતો, રોડના વચ્ચે ઠંડુ ઠંડુ પાણી પીધું અધિકારી બંને, મજા આવી ગઈ. શું કેવું?
મજા આવે ને યાર. મિનરલ में क्या रखा है?
મિનરલ પાણી પીઓ અને તમે દેશી પાણી પીઓ કૂવાનો, બહુ જ ફરક પડી જાય.
બહુ વાત બહુ
બહુ જ ફરક. તરસ તમને મટી જાય, પણ મિનરલ વોટરમાં તમને તરસ ના મટે.
મિનરલમાં આવતું જ કશું નથી પેલા તો. કેમિકલ નાખીને જે પાણી.
હેલો ગાઈસ, તો આવી ગયા છે નોકરી, તો આવી ગયા છે અને વાગી ગયા છે અત્યારે 4 અને ચા પીવાની છે વિષ્ણુના ત્યો. પહેલાં ચા પી લઈએ અને ચા પીને પછી મોબાઈલ લેવા જવાનો. મોબાઈલ રિપેર કરાવવા આપ્યો તો એ આપણે આજે લેવાનો છે, તો લઈ લઈએ. ચલો હેડો. હેલો ગાઈસ, તો ચા બા પી લીધી છે અને હવે જવાનું છે મોન્ટીભાઈ થયો મોબાઈલ લેવા માટે. મસ્ત ચકાચક મોબાઈલ થઈ ગયો છે. આજે છે ફાધર ડે અને ફાધર ડેના દિવસે લેવા જવાનું છે, ફોન સર્વિસ કરાવવાનો. ચલો હેડો, મળીએ તમે. હેલો ગાઈસ, તો ફાઇનલી ફોન સર્વિસ થઈ ગયો છે. બતાવી દઉં તમને. પપ્પાનો ફોન છે જે પેલો થઈ ગયો હતો, સર્વિસ થઈ ગયું છે કમ્પ્લીટ, દેખાય છે. અને કાલે સવારના આપવાનો છે અને એમના રિએક્શન જોશું આપણે. કમ્પ્લીટ છે ફોન, દેખાય છે, કમ્પ્લીટ થઈ ગયો છે. અને કાલે સવારના આપશું એમને, ફાધર ડે છે એટલા માટે. તો જોઈએ શું થાય છે, મળીએ ઘરે જઈને. Guys, good morning. તો પપ્પા જમવા બેસી ગયા છે અને પપ્પાનો ફોન આજે રિપેર કરાવવાનો હતો.
આઈફોન.
ફોન છે પપ્પાનો? ફોન જોઈએ છે, રિપેર કરાવવાનો છે. રિપેરિંગ કરાવી દઈએ અને પપ્પાને આપી દઈએ. હજુ નવું લાવવાનું કહેતા, નવું લાવવાનું કહેતા, ના લાવ્યો
આ મૂક્યો છે ને. હું એનું બર્થડે પાર્ટી ગોઠવા દો છે.
નવું લાવવાનું. હા, એવું ફાધર્સ ડે હતો તે કાલે છે લવાઈ નાખો પપ્પા માટે. બે જણા થઈને ફોન ના લાય, આજ રિપેર કરી નાખું હું.
કોઈ કપડો ના લાય.
કપડો લાય પોચ જોડી.
તાન.
પપ્પા ફોન માટે પેલું કરે છે ને આ પોચ જોડી કપડો લાવી દીધો. આજે હું રિપેર કરતા આવું. શું હશે ને એ તુજે?
રિપેરિંગ કરવાનો છે ફોન પપ્પાનો. આ સોનાનો સાથે જો છે ને, ચો છે?
જોઈ લે નહીં મને તો.
જો તો ખરો તું.
પપ્પા ક્યાં મૂક્યો છે યાર? અરે.
રિપેરિંગ કરી.
રિપેરિંગ કરી દો.
રિપેરિંગ કરી જ દેવા પપ્પા.
રિપેરિંગ કરી દીધું લાગે છે ના પપ્પા? આવી જેમ બધું હે.
અરે યાર, કરાવી દીધું. આ લઈ જા.
શું?
આવો.
હા.
તે ટફન ન ખાઈ દે.
આ તો મમ્મીને હાલ દેવાનો છે ને આ તો.
ના, તાર મમ્મી જોડે નહીં રાખ.
પણ ઈ કોમ હોય તો હાલ.
કશું કોમ નહીં.
એ કોમ હોય.
પેલું ક્યાડ.
ગાઈસ, તો પપ્પાનો મોબાઈલ રિપેર કરાવી દીધો છે, દેખાય છે.
સંજયભાઈ.
સંજયભાઈ નહીં, વિજયભાઈ. ફાધર્સ ડે તો કાલે આપવાનું, કાલે હોજ પપ્પા આવ્યા નતા એટલે આજે કીધું આપી દઈએ.
ક્યાડ ના.
કેડ નાખી દો એટલે કમ્પ્લીટ ચાલુ થઈ જાય. આ મૃત જે ચાલે ચાલે હે ને મૃત સાઈડમાં હે.
લાઈક વન પી.
પેલું જૂના નંબર વાળું ક્યાડ છે ને શેના?
કોના કોણ?
લે હવે કામ અવાજ શાક ઓછો થઈ ગયો.
આ તો દાવાનો.
સ્પીકર વગર ના સંભળાય પણ.
સંભળાય હું ના?
હા ભાઈ, ચાલ.
સાંભળ્યું ઉભરા, હું ચાલુ કર્યો.
હા ભાઈ, ચકાચક.
કમ્પ્લીટ પપ્પા, રેડી?
Ready, ready.
હાર તો દબણ ના થાય. ઓકે, હેલો ગાઈસ, તો ફાઇનલી પપ્પાનો ફોન થઈ ગયો છે કમ્પ્લીટ, રિપેર કરી નાખ્યો છે. અને ફાધર્સ ડે હતું એટલે મેં કીધું ચલો હેડો, વધારે તો નહીં પણ એટલું તો કરી નાખીએ આપણે. તો ફાઇનલી રિપેર થઈ ગયો છે અને પપ્પાને આપી દીધો છે, હવે ઉપયોગ કરશું. તો મળીએ બીજા બ્લોગમાં. Bye and take care.